નારાયણનો તુલનાર કુળદેવી ખોડલ માવાડી. એ આજે મેણાનો એ મારે લાયો જમલ આરે રે. જાવા કાશી ને દરબાર મેણાનો મારે લાયો જમલ આરે રે.
હાલો પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. હાલો સેવા કરવી રે મારે સેવા કરવી, ભોળા શંકરની સેવા કરવી.
હે શેલારી ભાઈ શેલારી, ગુરુ મહારાજના શેલારી. હે પૂજા કરવી મારે પૂજા કરવી, ગુરુ મહારાજની પૂજા કરવી.
ટાઈટ ભાઈ છે.
ઓય, આ મંદિર
આ છે મંદિર,
આજથી આ મંદિર આપણા બાપનું, બરોબર?
બરોબર કરી લેવું.
કોઈ આવે તો મને ઉઠાડતો નહીં, મને આવે છે નીંદર, હું હુઈ જાઉં છું.
હા, નો ઉઠાય તમને આવે હોઈ જાઓ,
કોઈ લેણા વાળો આવે તો કહી દેજે મંદિરે કોઈ નથી, દેણા વાળો આવે તો મને ઉઠાડી દે.
કોઈ નથી, બરોબર. કાંઈ વાંધો,
અલે અલા
મંદિર ખાલી કરો. એક તો કોઈ કાંઈ દેતું નથી ને, સમજો આજ તો સામાન ઘણો લાગે મંદિરમાં,
ફૂલડા છે.
ફૂલડા જ છે. ખાલી ભાઈ હોય કદાચ કોઈ આવતું નથી હો. હું હું ઘડીક હોઈ જાઉં. એ શેલા, એ ઓ હે સેલો તો પણ આ ભભૂતિના ધૂણામાંથી આવ્યો ડાયરેક્ટ. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી. અલેખ નિરંજન.
અલખ નિરંજન.
हमें कोई जैसा तैसा बाबा नहीं है, हम चोखा बाबा है। चोखा डोबा का दूध पीता हूँ। हमारा नाम मत लेना, हमारा बहुत खराब मगज है।
જાનો જૂઠા.
તું જૂઠી છો, હું નથી કાંઈ. એ સાધુ તારો સંગડો ના છોડો મેરે લાલ, લાલ મેરા દિલ ના સંતો લાગી વે રાગી રામાયણ જોયું મેં તો
આ સેલો વાહ.
એ જી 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 સાધુ તારો સંગડો ના છોડો મેરે લાલ, લાલ મેરા દિલ ના સંતો લાગી વે. જય હો, જય હો, જય હો ગુરુદેવ નો જય હો.
જય હો.
આદેશ ગુરુદેવ.
આદેશ પગે લાગી લે.
હા, લાગી લીધું. એમ હું હલવણાય
અમે હલવાના હે, નિંદર કરતા હે. કોઈ હે ચલા
આ જંગલ પછી જંગલ ફરી વળ્યો છું.
મને ઉઠાડીએ કોક આવે તો જાતો.
આજ સોથા જંગલે દેવળ મારી નજરે દેખાય છે. ત્યાં પૂજારી મહારાજ હશે, એમને જઈને પૂછું કે ક્યાં ભગવાનનું મંદિર છે. પૂજારી મહારાજ,
બોલો ને.
તમે પૂજારી મહારાજ છો,
તા હું હું રોજડું છું? હું પૂંજારી નહીં તા હું રોજડું છું? હું
એ હોય એવું થોડું કહેવાય.
પણ હું તમને એમ નથી કહેતો.
અમે સચ્ચા બાબા હે.
શું બાવા?
હું બાવા બાવા કરે
બાવા એટલે હું? બાવા એટલે હું એમ કહું, સાધુ એટલે હું?
સાધુ સાધુ. શું સાધુ એટલે શું?
બાવા એટલે હું, સાધુ એટલે હું?
એટલે આવા કેટલાક મગજ મેઠ આમાં હાલ્યા આવે.
પણ સાધુ એટલે હું એમ કહું,
અમે ગુરુ મહારાજ સેવી.
એ
ગુરુ એટલે હું?
એટલે આના કઈ કે ના કામ ચીપિયા વાળું થાય છે.
શું છે
આ કોણ છે?
હે, એ મારા બાપુ છે,
હા, એટલે કઈ રીતના બાપુ?
એટલે કઈ રીતના? એટલે શું છે?
એમનો ચેલો એટલે મારા બાપુ કહેવાય.
તમે એનો સેલો છો, આ તમારા ગુરુ છે,
હા
હા,
હા હા.
તમે સેલો છો, તો પેલો કોણ?
હે, પેલો ને સેલો,
હા,
પેલો ઘીરે છે.
પેલો કોણ?
પેલો આ ને પછી સેલો.
સેલો કોણ?
હું હે પેલો આ
પેલો પેલો કોણ?
તમે
એટલે ભાઈ હોય કે ને મગજ મારી શું કરે?
વાત સાંભળો,
શું વાત સાંભળો?
તમે પૂજારી મહારાજ,
તો હું બકડ કોમ છું?
હું એમ નથી કેતો, સાંભળો ખરા.
શું સાંભળે?
તમે જો પૂજારી મહારાજ હોય તો આવા ન હોય અને આવા ન હોય.
કેવા છે કા આવાજ હોય.
કેવા હોય
હવે
આ કઈ રીતના? આને સાસમાં કાસવાળા ને તમારા કાસ વગરના, આને ઇમ્પોર્ટેડ ને તમારા હાદા.
એ તો અલગ અલગ હોય.
તમને હું કહું છું, બાપુને જગાય.
હા, બાપુ ને એમ જાગે
ઈ કોણ છે?
હે, એ આમના ગુરુ છે.
ઈ કોણ છે?
મારા ગુરુ હે.
આના ગુરુ છે.
હા
તો એ તમારા ગુરુ,
હા, હવે એના ગુરુ નથી હોય પૂછતા નહીં.
એના ગુરુ નથી. તો તમે એને શું થાવ છો?
હું છે મારા ગુરુજી છે.
પણ તમે એને શું થાવ છો?
હૈલા માયલા એ મેં ગુરુ હે.
ગુરુ ગુરુના ગુરુ છે ને,
તમે આને શું થાવ? પણ તમે આને શું થાવ?
એ મારા ગુરુ છે.
તો તમે ઓને શું થાવ?
હું એ મારા બાપુ છે.
તમારે સમાધાન કરવાનું છે.
હા, જો એક કામ કરો, તમારા ગુરુજીને ઉઠાડો.
આને સમજાઈ ગયો?
હવે એને રગાડવા જ પડશે ને. આ ક્યાંથી આવ્યા છે આવા હોર્યા વગરના?
આ બરોબર જ છે.
પણ તમારા ગુરુજીને ઉઠાડો તો ખરા.
એટલે ઉઠાઈને અને એ જાગ્યા પછી આમ તો ધાર્યું નહીં રહ્યો.
પછી કે મને ખીજાય.
એવું છે?
હા
ખડીધમ બાપુ છે,
એનું નામ ખડીદમ છે.
હા,
ખડીધમ નહીં, એવો મગજ તેજ છે.
ખડખડગીરી.
આટલી મગજમારી કરે જ નહીં.
એ છેલ્લા ગુરુ નું ઉઠાડ, ગુરુ નું ઉઠાડ.
તો ગુરુ ગુરુ એક જ છે?
ગુરુ કઈ હું કે હાથ હોય અહીંયા મંદિરમાં કઈ આવ
એટલે આ કોક હાવ લપીલો છે. આ મને આવાજ ભટકાય છે.
ગુરુ એક જ
હાચું
એમ નથી, ગુરુ એકલા જ છે.
તો કોણ છે? બીજું કોણ હોય?
મંદિરમાં ઈ હોય ને એમ બારા હોય.
બીજું એટલે હા,
એ મંદિરમાં હોય ને તમે બહાર હોય.
હા,
એટલે તમે કોનું સમજો, કોનું કયો?
જગાડવા જગાડવા. હે બાપુ,
જગાડો જગાડો.
જગાડો.
એ બાપુ, બાપુ, એક ભાઈ કોક આવ્યો છે, માથાકૂટ એવી કરે છે ને,
મેરે કો લગતા હે પુષ્પ આયા
શું ડેંડેરે ડેંડેરે ડેંડેરે.
મંડાણા હમી આય ને. આ હા, જો
લ્યો હવે જાય ગયા ગુફામાંથી.
અઠ્યાસી વર્ષની નીંદર ભેગી કરી હતી. ત્યાં નહીં, અહીંયા ટપુ કે પાપા આવ્યા.
કાંઈ નથી, ચકુ ચકુ.
ટપુ કે પાપા બોલાવે.
હે બાપુ, એક વાત કહું, જો પેલો હું જો તો મારી હારે એટલી મગજમારી કરી, આ મારા બાપુ કે એની હારે કેટલી લપ કરવી.
કોણ છે? છે કોણ?
આ કોક છે જોવો ને, ઊંધી સોયણી પહેરીને આવ્યા છે.
હલે
જો આવ્યા લે. એ ભાઈ, એ
તમે પૂજારી મહારાજ?
જો
પ્યોર પૂરે જારે બોલો.
પૂજારી, મારે મંદિર વિશે પૂછવાનું છે, મંદિર વિશે પૂછવાનું છે.
હે,
લેવાનું છે.
એને મંદિર વિશે પૂછ્યું કે ફાળો બાળો આપે. ઉભા રહ્યો.
આ આ હળવા કરીને વાત કરાવો.
હા, બોલો ને, બોલો ને, તમે
હા હા,
અહીંયા વહી આવો, અહીંયા વહી આવો સાહેબ.
બોલો ને, મંદિર વિશે પૂછ્યું છે. પૂછો, પૂછો, પ્રેમથી પૂછો.
હા, આ મંદિર કોનું છે?
આ મંદિર મારા બાપનું છે.
અરે અરે ક્યાં ડામરના ટીપડા જેવો ફટકાય.
વાહે છે
આ મંદિર તમારા બાપનું છે, તો એમાં મૂર્તિ કોની છે?
આના બાપની,
મંદિર તમારા બાપનું, મૂર્તિ આના બાપની, તો તમે પૂજા કોની કરો છો?
આના બાપની.
આના બાપની.
હા,
પૂજા આના બાપની, ભગવાનની પૂજા નથી કરતા?
કોણ ભગવાન?
મંદિરમાં હોય
ભગવાન ભગવાન છે જ નહીં, મેં ત્રણ પોતે ભગવાન જ છે.
અમે ત્રણ સેવી બે બો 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 બો.
ભગવાન ઈશ્વરિયામાં છે, હજી નથી આવ્યા.
પણ ભગવાનની પૂજા જ નથી કરતા, તો તમે અહીંયા કરો છો હું એમ?
અમે ગમે કે તારે શું કામ છે?
પણ હું કરો છો એમ?
લફું ખોટી કરશો.
હા,
તમે પૂજારી છો કે
આ છે કોણ?
કોને
આ છે કોક હવે મારે શું કે
છે કોણ? બહાર કાઢે ને.
ટપુ કે બાપા આ છેલ્લા બાર
ઓય,
હાલે નીકળે,
બહાર કાઢે ને.
હાલે
હાલે.
હાલ બહાર કાઢે ને.
હાલ,
મારા મંદિરમાં કોઈ દી પગ નો મૂકવો જોઈએ. બહાર કાઢે ને.
કોઈ દી નહીં.
હાલ જેવા ને તેવા ધોઈડા આવે મંદિરમાં.
પૂજારી મહારાજ?
એ don't touch me.
ચલે my
I I my God not foot.
hand ભાઈ છેલ્લા
એ છોરા ગાંડો થઈ ગયો.
પૂજારી મહારાજ,
આને ગાંડો કર્યો.
હું અહીંયા શેર માટીની ખોઈતે આવ્યો છું,
હાલ એટલે ઊભો થા, ઊભો થા ત્યાંથી.
શેર માટી હાટો અહીંયા આવ્યા
શેર માટીની ખોઈતે આવ્યો છું.
શેર માટેની ખોટ છે.
હા, અરે ઈ માટી નહીં,
તગાર ઉપર લે પાછો. તો
મારે ત્યાં દીકરો નથી એની વાત કર.
દીકરો નથી જોઈ છી
હા નહીં,
નહીં,
મારા ખોળા બે હોય નથી,
મારે નથી જોતો.
લઈ જાન ભાઈ.
ના ભાઈ ના,
હું શનિવારીમાં જ ગોતીને લાવ્યો છું.
હું જવાય નહીં ને
હું જવું નહીં. ઈ હું
નીજો.
ન જવું.
તમારે પૂજા કરવી છે?
મને એમના ખોળા બેહાડો હોય ને તો એમના ખોળા હું શી કરી જઈશ.
હા પૂજા કરે પૂજારી.
તમારે પૂજા કરવી છે?
હા
જો તમારે પૂજા કરવી હોય તો અમારી ત્રણ શરત છે, તમારે મંજૂર કરવી પડશે.
હા, બોલો.
પહેલી શરત ઈ કે તમારે અમારા ત્રણેયની વચમાં બેહવાનું.
હા, વચ્ચે બેહવાનું.
બીજી શરત, મંદિરમાંથી કઈ સોરવાનું નહીં.
આમાં સે હું સોરાય એવું?
હા
ત્રીજી શરત, મને લાગે તમે ખાટા ખાટા ગંધાવ છો.
ઓહો,
પૂજારી મહારાજ, આ જંગલ જંગલ ફરી વળ્યો, પીવા પાણી પણ નથી મળતું, તો મારે ક્યાં સ્નાન કરવાનું?
ગમે ત્યાં સ્નાન કરીને આવો અને પછી અમારી બાજુ બેસજો, ત્યાં સુધી બેહતા નહીં.
હા,
જાવ ગમે એનું હનાન કાઢી આવો,
કેદી ના આયા?
તમે કે દિન આયા?
નાઈ આવો જાઓ.
એટલે પૂછું, આટલા બધા થોડું ખાટ શનિવારે ના આયા હતા?
એવી ખડખડ વહેતી ગંગા રે, એમાં સ્નાન કરે મલ રાજા. ધીમે ધીમે હાલો ને ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે મલ રાજા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર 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 બોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
આજે કેડે રે કટારી અંગે જમર પેરા, એ હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમર પેરા. એ આજે કઈ કઈ નગરી નો હતો રાજા વીરા, એ આજે ઇન્દ્રપુર નો હતો રાજા વીરા. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, ઇન્દ્રપુર નો તો રાજા વીરા. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્રપુર નો તો રાજા વીરા. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્રપુર નો તો રાજા વીરા. ડોલે ડોલે દેવો નો દરબાર રે, ડોલ મારો ઇન્દ્રાસન. અયો કોણો જાગ્યો છે મહાભક્ત રે, ડોલ મારો ઇન્દ્રાસન. એને પાટો મારી ગઢો મારો રે, ડોલ મારો ઇન્દ્રાસન. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલ મારો ઇન્દ્રાસન. અયો કોણો જાગ્યો છે મહાભક્ત રે, ડોલ મારો ઇન્દ્રાસન. અરે પાટો મારી ગઢો મારો રે, ડોલ મારો ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ડોલ મારો ઇન્દ્રાસન.
કોણ જાગ્યો છે મહાભક્ત રે, ડોલે મારો ઇન્દ્રાસન. હયને પાટો મારી લગડો બાર રે, ડોલે મારો ઇન્દ્રાસન. ડોલે ડોલે જળ જળ ના કૈલાસ રે, ડોલે મારો ઇન્દ્રાસન. હયો કોણ જાગ્યો છે મહાભક્ત રે, ડોલે મારો ઇન્દ્રાસન. હયને પાટો મારી લગડો બાર રે, ડોલે મારો ઇન્દ્રાસન. ઓહો, પેલા રસને પેલા રસને હજારો હજારો તપ કરતા છતાં મારા ઇન્દ્રસનનો મેં આશ ન આવતી. અત્યારે કોઈ કાળા માથાનો માનવી પોપટના પાંચણી મફત મારું ઇન્દ્રસન ડોલાવે છે. તો જ્યારે દેવલોકમાં સભા ભરાણી ત્યારે દેવ બ્રહ્માએ મને કીધેલું, અરે ઇન્દ્ર, જ્યારે તમારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાવ દેવ બ્રહ્માને બોલાવું. અરે એવા ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો, આવજો આવજો તપોવન મોજાર રે બ્રહ્માંડ વાસી. ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો. અરે એવા ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો, આવજો આવજો તપોવન મોજાર રે બ્રહ્માંડ વાસી. ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો.
અરે વાઈ સમરે ને બ્રહ્મા આવ્યા, આવી આવ્યા તપોવન મુજા રે વૈકુંઠના વાસી. ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવ્યા. અરે દેવેન્દ્ર, અત્યારે તપોવનમાં બોલવાનું કારણ?
અરે દેવ બ્રહ્મા, આપ જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
અરે દેવેન્દ્ર, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
તો સાંભળી લો તમે પણ. આ પહેલા રસને હજારો હજારો તપ કરતા છતાં મારા ઇન્દ્ર સમયની આશ ન આવતી. અત્યારે કોઈ કાળા માથાનો માનવી પોપટના પાંજરની મફત મારું ઇન્દ્રસન ડોલાવે છે. એ આજ્ઞા આપો તો તમને ધરતી પર જુદા કરું.
અરે ના ના દેવેન્દ્ર, આટલા બધા ક્રોધિત ન થાવ. આ વિશે હું કઈ નથી જાણતો.
તો વાત વિશે જાણે છે કોણ?
મારથી મોટા વિષ્ણુદેવ છે.
તો બોલો તે વિષ્ણુને અત્યારે.
અરે વા બ્રહ્માને સમરે ને વિષ્ણુ આવજો, આવજો આવજો તપોવન મુજા રે વૈકુંઠના વાસી. બ્રહ્મા સમરે ને વિષ્ણુ આવજો.
સમરે ને વિષ્ણુ આવ્યા. અરે વા બ્રહ્મ રે સમરે ને વિષ્ણુ આવ્યા. આવ્યા આવ્યા તપોવન રાજ રે કૈકુંઠના વાસી, બ્રહ્મ રે સમરે ને વિષ્ણુ આવ્યા. અરે દેવ બ્રહ્મા, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
કામ તો દેવ ઇન્દ્રને પડ્યા છે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ તમે જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
અરે દેવ ઇન્દ્ર, તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
તો સાંભળી લો તમે પણ. આ પહેલા રસને હજારો હજારો તપ કરતા છતાં મારા ઇન્દ્રસનોની આંચ ન આવતી. અત્યારે કોઈ કાળા માથાનો માનવી પોપટના પાંજરામાં ફક મારું ઇન્દ્રસન ડોલાવે છે. યાજ્ઞા આપો તો તેમને ધરતી મસ્તક જુદા કરું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કશું નથી જાણતો.
તો વાત વિશે જાણે છે કોણ?
મારથી મોટા શંકર.
તો બોલાવો ભોળાનાથને અત્યારે.
આજે વિષ્ણુ રે બોલાવે શંકરિયા આવજો રે. આજે વિષ્ણુ રે બોલાવે શંકરિયા આવજો રે. આવજો તપોવન મોજાય, આજે ઇન્દ્રપુરી મોજાય. વિષ્ણુ રે બોલાવે શંકરિયા આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. હરે દેવ વિષ્ણુ, અહીં સુધી બોલવાનું કારણ તો કહો.
અરે મહાદેવ, કામ તો દેવ ઇન્દ્રને પડ્યા.
હરે દેવ ઇન્દ્ર, અહીં સુધી બોલવાનું કારણ તો કહો.
અરે ભોળાનાથ, આપ જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
હરે દેવ ઇન્દ્ર, આજ હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળી લો તમે પણ. આ પહેલા રસને હજારો હજારો તપ કરતા છતાં મારા ઇન્દ્રસનોની આશ ન આવતી. અત્યારે કોઈ કાળા માથાનો માનવી પોપટના પાંજરામાં ફક મારું ઇન્દ્રસન ડોલાવે છે. યાજ્ઞા આપો તો તેમના ધરતી મસ્તક જુદા કરું.
હરે દેવ ઇન્દ્ર, આપ શાંત થાવ. એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. શેર માટીની ખોટે મારી તપસ્યા કરે છે.
અરે દેવ બ્રહ્મા દેવ વિષ્ણુ, આ તો દેવનો દેવ મહાદેવ, તો ચાલો એને નમન કરીએ. એવા દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે.
દેવોના દુકડા ભાંગે ભોળા શંકર, દેવોના દુકડા ભાંગે રે.
મહાદેવ મહાદેવ.
દેવોના દુકડા ભાંગે.
મહાદેવજી દેવના દુખડા ભાંગે બોલા. એ જીવા તણે દેવતા ત્રિલોક પુરીમાં જાય જીરે ઓ તણે દેવતાલ ત્રિલોક પુરીની મજા. એવા સપના એ આપીને મહાદેવ મળજો જે જે સતી તમે જાઓ કૈલાસ પુરીની મુજા જીરે ઓ સતી તમે જાઓ કૈલાસ પુરીની મુજા. એવા સપના એ આપીને મહાદેવ મળજો જે જે જડ હળદે મહાદમરાજ જીરે ઓ જડ હળદે મહાદમરાજ. એવા સપના એ પૂરે અજમલ રાયના ઓ જે. અરે રાજા અજમલ, તમે દ્વારિકા જાઓ. દ્વારકાનો નાથ કોણ કે રાય રણછોડ એ તમારા જરૂર દુખડા ભાંગશે. હું કોણ કે કૈલાસપતિ છું શંકર,
વાહ બોલ, બરોબર.
કોઈના પેટે અવતાર ધારણ કરતો નથી. સાથે સવા ઘીના લાડુ લેજો, પ્રભુને જમાડી અને પછી તમે જમજો. સાથે જળ જમણાની જાળી લેજો, પ્રભુના પાવલિયા પખાડી પછી તમે ચરણામટ લેજો.
ભગવાન હવે ઓટતા થઈ ગયો, અઢી પોણા ત્રણ થઈ ગયા, ટાઈટ ના ઠીંગરે જાઓ.
એને કહેજે ટાઈટ નું કંઈક પહેરે.
એ તો કહું છું, અમુક ધાબરા ઓઢીને બેઠા છે પણ ભગવાનને કઈ.
પૂજારી મહારાજ, એ પૂજારી મહારાજ,
બોલો.
હું ભગવાનની ભક્તિ કરતો હતો, ભગવાને મને સપના રૂપી દર્શન આપ્યા.
ભક્તિ કરતા હતા?
હા.
તમને સંપલા આપ્યા?
સંપલા નહીં, સપના રૂપી દર્શન આપ્યા.
તો ગુરુજી, આને સંપલા આપ્યા પર કઈ કંપનીના હશે? ભગવાન, અમને તો કોઈ મોજડી નથી.
કેવા આપ્યા? લેડીઝ ને તક જેન્ટ્સ ના હતા?
સંપલા નહીં,
તો
સપના રૂપી દર્શન આપ્યા.
ઈ હું
હવે ડરીમમાં અમને ન ખબર પડે. ઓ
સપના રૂપી દર્શન આપ્યા જો ને ભર નિંદ્રામાં હુતા હોય ને આવે
એટલે હું ભર નિંદરમાં સોર આવે.
સોર આવે તો
સોર નહીં
મધરાતે હુતા હોય ને જો ને આવે.
ઠીક, ગુરખો આવે ભાઈ.
અરે નહીં બાપા, ગુરખો નહીં, ભર નિંદ્રામાં હુતા હોય ને આપણે એમ થાય કે હું ફલાણી જગ્યાએ છું ને આમ છું ને તેમ છું, નિંદર ઉડે તો પથારીમાં જ હોય.
તો બાપા ઠીક, ઓહો, ડીમ ફૂલ્યું કે આપણે રાતે હુતા હોય ને આપણે એમ લાગે આપણે અમેરિકા માટે મારે સવાર ઉઠવી એટલે માકડ ભેગા હોય
ડીમ ફૂલ હા હા, સવારે ઉઠ્યું તો બાલકૃષ્ણમાં હોય
એમ કે ની ભાઈ.
હા, એને તમારે ડીમ્પુલ્યો કે
તો
તમે એને સપનું કયો, લખી લેજે, સપનું એટલે ડીમ ફૂલ્યું, ડીમ ફૂલ્યું એટલે સપનું.
હા,
બરોબર.
હા, તે હું હતું સપનું આ ડીમ ફૂલ્યામાં?
એમાં કીધું કે રાજા અજમલ.
હે,
રાજા કીધું? રાજા છે?
તમે રાજા છો?
હા.
હું તે સોની પહેરીને બહરાટી બોલાવું રાજા?
હાસીન આની માના હમ.
હા
હા
મારી માના મુકમ ખાવાનું
હાસીન રાજા છો?
હા.
અત્યારે લગન મને બીજું કંઈક લાગતું હતું.
શું લાગતું હતું?
મને આમ તો તમે કંઈક સવાણી કામે બેહતા હશે.
પાછી એવું જ છે, ત્યાં જ છે. હા, તો પાવે
કોને ખબર ક્યાંકથી બાંધીને આવ્યા છે બપોર વસાવે.
બાંધીને આવ્યા, સમાધાન નથી થયું હજી. ક્યાં બાંધ્યા હતા ભગત?
કોણ બાંધ્યું તું?
એટલે કહું છું આમાં વાત
એટલે તમે અહીંયા આટા મારો એટલે આમ તો તમે બાંધ્યા હશો એટલે.
આપણે એવું
ના ના,
તો
એવું કાંઈ છે નહીં.
હા, તે શું થયું?
એવું નો
સપનામાં કીધું કે રાજા અજમલ તમે દ્વારિકા જાઓ,
દ્વારિકાનો નાથ કૃષ્ણ કનૈયો તમારા દુખડા દૂર કરશે અને સવા શેર ઘીના ચાર લાડુ લેતા જવાના, પ્રભુને જમાડી મારે જમવાનું, સાથે યમુનાજીના નીર, પ્રભુના શરણ પંખાડીને મારે શરણામત લેવા.
હં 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 કેટલા લાડવા કીધા?
ચાર.
ચાર લાડવા કીધા.
હા
પછી ભગવાન ભોળાનાથ હાલતા છે ને તો એને મને ઉઠાડતો, મને કે ઊભો થા.
હા,
મેં કીધું બોલો. એ કે મારે ભૂલથી ઓલા ભગતને ચાર લાડો. ભગત કીધું વાંધો ને, જો કે તમે ઘેરે ભગત જેવા જઈશો,
વાંધો નહીં. હા હા,
હા, એ તો ઘેરે એ તો જોતા લાગે છે.
બરોબર?
હવે
એ કે મારે ભૂલથી ઓલા ભગતને લાડવા કહેવાય કે ચાર. મેં તમારે ખાવા એટલા કયો? એ કે એને કેજે અઢાર લાડવા લેતો આવે.
અઢાર
અઢાર લાડવા, સાત આઠ કિલો અડદિયા.
અડદિયા.
શિયાળો છે, ખોરાક કરવા
તો આના ગુરુ માતા એ બનાવ્યા નથી?
નહીં.
ગુરુ માતા નો બનાવ્યો
કેમ નો બનાવી દીધા?
ગુરુ માતા નો પણ તમારે લાવવાના હોય,
અમારે સાધુ
તો ગુરુ માતા આવ્યા છે, જરાક એને તમે પૂછી જોજો.
કાંઈ વાંધો.
સાધુ ને હું
સાત આઠ કિલો અડદિયા, બે ડબ્બા મમરા લાડવા, પોણો કિલો ખમણ.
હા હા,
કેમ મમરા લાડવા કેમ?
ખીર આવે ને હમણાં
અમારે બધું ભેગું કરવું પડે ને, ખીહર આવે છે પાછું,
ખીચર
હા હા, ઠેક, આ વાત સાચી.
બરોબર? સાત આઠ કિલો અડદિયા, બે ડબ્બા મમરા લાડવા, પોણો કિલો ખમણ. હડતા કઈ કંઈક તારે કઈ ખાવું?
ને હવે કાંઈ નથી ખાવું.
એની હાટું હબર ઢેકો લેતા આવજો.
એને ભાવશે
અરે એ બે મોઢે ખાય, બરોબર? બીજું કઈ મકાન થતું નથી. અને ક્યાં આવવાનું છે?
દ્વારકા.
દવાઈ કા
દ્વારકા.
હા
આપણે દ્વારકા ભેગા થાવ, બરોબર?
હા હા, અરે ઓળખી તો, પણ કઈ રીતના?
પછી ઓળખી જાય. અરે કેમ? અરે તમે સાડા ત્રણ થી અમારી ભેગા બેઠા અને તમે અમે ન ઓળખો?
નંબર લઈ ગયો
હે, તમને તમારા વિચાર શું છે?
પણ
અમે કઈ લાડવાના ભીખા સવી? લાડવાના ભીખા સવી કા સવી જ?
તો પણ પણ ગુરુ મહારાજ મારી વાત સાંભળો.
મારે કાંઈ નથી વાત સાંભળવી. લાડવા લેતા જો, સતીને કહેજો બનાવી દે.
હા હા, વાંધો નહીં.
સતીને હો, સતીને કહી ગયો અડદિયા હોતે લઈ આવે નહીં આયા.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. આજ જંગલ જંગલ છોડી અજમલ હાલિયા રે.